નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Narayan Vidyavihar Bharuch અને ભરૂચ સી ડિવિઝન પોલીસ સ્ટેશન ના પીએસઆઈ શ્રી મુસાર સાહેબ તેમજ તેમના સ્ટાફ કર્મચારીગણ, એમના સંયુક્ત ઉપક્રમે આજે આપણે અહીંયા આગળ જે સૌથી સમાજની અંદર મહત્વની જરૂરિયાત છે, વ્યસન મુક્ત સમાજ, અને એ અભિયાન આજે ભારત સરકાર જે ચલાવી રહી છે કે વ્યસન મુક્ત ભારત બનવું જોઈએ. અને એમાં યુવાની જે સૌથી મોટી ભૂમિકા છે કે એ વ્યસનોના સૌથી મોટા ભોગી બની જતા હોય છે, એના રોગી થઈ જતા હોય છે, આદતી થઈ જતા હોય છે. એને એમાંથી વારીને નવા ભારત તરફ એમને વારવા અને નવ ભારતનું જે નિર્માણ કરવાનું છે એની અંદર એને કેળવવા, એ તરફ લઈ જવાનો આ એક અભિયાન છે. એમાં સૌ આપ સૌ તેમાં તમામને હું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે બધા સમાજની અંદર જીવીએ છીએ ત્યારે બરાબર સમાજમાં જાત જાતના લોકો રહેતા હોય છે, જાત જાતના લોકો રહેતા હોય છે અને જાત જાતની ખાણી પીણી, રહેણી કરણી, આ બધું સમાજની એક આગવી પરંપરા છે. એટલે એ શોખની સાથે સાથે કેટલાક એવા પણ શોખ આવે છે કે જે શરીરને નુકસાન કરે છે, જે સમાજને નુકસાન કરે છે, જે સમાજનો સડો છે, જે સમાજને યોગ્ય નથી, એવી બાબતોની સામે જો આપણે જાગૃત થઈએ તો સમાજ એક સારા ઉચ્ચ આદર્શ સમાજ તરીકેની એની સ્થાપના થાય અને એ સમાજની સ્થાપના થાય તો રાષ્ટ્ર મજબૂત બને. રાષ્ટ્રમાં પણ આ સારા વિચારો સાથેનું એક આદર્શ વ્યક્તિત્વ અને એક આખું સંગઠન જેને કહીએ છીએ કે એ સંઘ ભાવના એમાં મજબૂત બને અને સમાજ, રાષ્ટ્ર જેને કહીએ છીએ ઉત્તરોત્તર પ્રગતિ કરતો થાય.
વિકાસની કેડીઓ અને આવનારા વિશ્વની અંદર જે આપણે પામવા માંગીએ છીએ, જે કરવા ઈચ્છીએ છીએ, એ એ નવી નવી સિદ્ધિઓને આપણે સોપાનને સર કરી શકીએ છીએ. અને એ ક્યારે થઈ શકે કે આપણું યુવાધન સુખી, તંદુરસ્ત અને સંપન્ન હોય. અને એટલે આજના સમાજની અંદર સૌથી મોટામાં મોટી સમસ્યા છે વ્યસનની, ડ્રગ્સની, કે આજના સમયમાં એ સૌથી મોટી બદી છે. એને દૂર કરવી કેવી રીતે, એને જાગૃત અને એનો સૌથી પહેલામાં પહેલો મુખ્ય સેન્ટર, કેન્દ્ર બિંદુ કોણ છે? તો આપણો યુવાધન. અને તમે બધા જેને કહો છો, એ તમે જે યુવાનો છો એ સૌથી મોટું સેન્ટર છે. વાતમાં ફટાક દઈને તમે ઝડપથી એમાં ભોગી બની જતા હો છો વાત વાતમાં. કેમ કે યુવાધન એ એવું છે કે એમનું જીવન જેને કહીએ છીએ કે જેમાં વિચાર શૂન્યતા હોય છે, સાથે સાથે દિશાહીનતા હોય છે. ગોલ હોય ભલે, પણ એ જે છે એ ભટકી જનારો આ સમયગાળો હોય છે. અને આવા સમયની અંદર આવા પરિબળો સૌથી વધારે એને અસર કરતા બની જતા હોય છે. એટલે જ આપણા સમાજની અંદર તમાકુ, બીડી, સિગારેટથી માંડીને ડ્રગ્સથી માંડીને દારૂ જેવા જે વ્યસનો છે, બીજું ખાણીપીણીની અંદર ચાનું વ્યસનથી માંડીને જુદા જુદા એવા તો કેટલા વ્યસન છે, આદત રૂપે કેળવાયેલા છે. પણ એમાંથી મુક્ત થઈએ તો આપણા શરીર સ્વાસ્થ્યને પણ તંદુરસ્ત કરી શકીએ છીએ, આપણા પછીની આપણી પેઢીને પણ તંદુરસ્ત કરી શકીએ છીએ. એ પેઢી તંદુરસ્ત થાય તો સમાજ તંદુરસ્ત થાય, સમાજ તંદુરસ્ત થાય તો રાષ્ટ્ર તંદુરસ્ત અને સમૃદ્ધ બને. આ આખું જે સાયકલ છે, જે ચક્ર છે, એના એ ફાયદા છે કે આ જે અભિયાન છે વ્યસન મુક્તિનું, એ એમાંથી આપણે વ્યસનમાંથી નીકળીએ તો કેટલા બધા ફાયદા થાય. તમે જોજો, વિચારજો ઘણી બધી વખતે. એટલે આજે આપણી શાળાની અંદર અને આપણી શાળાની સાથે ભરૂચના સી ડિવિઝનમાંથી આપણી સાથે ઉપસ્થિત એવા જે પીએસઆઈ શ્રી પીજે મુસાડ સાહેબ, સી ડિવિઝન, તેમનું સ્વાગત હું સાહેબને વિનંતી કરીશ કે તેઓ એમનું સ્વાગત કરે, આવકારે.
Thank you sir. સાહેબનો અભ્યાસ બીસીએ છે. તમે બધા જાણો છો ને, અહીં નર્મદા કોલેજ બીસીએ જઈશું અમે. આ કોમર્સ વાળા ઘણી વખતે કહેતા હોય છે કે નર્મદા કોલેજમાં જ બીસીએ કરવાનું અમારે તો, એની સારી નામના છે. એટલે સાહેબનો પણ અભ્યાસ એટલો છે, કેશોદના છે, જુનાગઢ, અને આપણા ભરૂચની અંદર સી ડિવિઝનમાં છે. તમારા માટે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત છે, તો આપણે સારા પરિવાર વતી સાહેબ તમારું હાર્દિક સ્વાગત છે. Welcome sir. આપણી સાથે એમની સાથે બીજા શ્રી ગોપાલભાઈ, શ્રી ભદ્રેશભાઈ અને શ્રી બાબુભાઈ જેઓ અહીંયા આગળ ઉપસ્થિત છે, તેમનું સ્વાગત કરવા માટે હું આપણા રાજ સાહેબને વિનંતી કરીશ કે તેઓ આગળ આવે અને સાહેબ જે શ્રી ગોપાલભાઈ, શ્રી ભદ્રેશભાઈ અને બાબુભાઈ તેમનો પુસ્તક આપીને સ્વાગત કરે. ગોપાલભાઈ અને ભદ્રેશભાઈ. મિત્રો, મેં ઘણી બધી વખતે તમને આજે વાત કરી, બરાબર, કે વ્યસનની અસર શું છે. મેં એક ઉદાહરણ તમને મારા જ મિત્રનું આપ્યું હતું, ગામના વ્યક્તિનું, કે સવારે એને બ્રશ કરતા બહાર નીકળી ગયું બ્રશ, પણ એને તમાકુ અને ગુટકાની આદત હતી. આ ભયંકરતા. અને આપણે બધા ફિલ્મો જોઈએ છીએ, પણ ફિલ્મ જોવાની અંદર સ્ટાર્ટિંગનો જે શરૂઆતની શરૂઆત હોય છે ને, સેન્સર બોર્ડ આવે છે અને જે પેલી જાહેરાત આવે છે કે તમાકુ કેન્સર વાળી, ત્યારે એ જોતા નથી, તે વખતે મોઢું ફેરવી લઈએ છીએ. તો આ જોઈએ છીએ, આવું જોઈએ છીએ, તો આપણને વ્યસન કેમ આવે? આપણે વ્યસનથી ખરેખર મોઢું ફેરવી લેવું જોઈએ અને આપણા જીવનને સમૃદ્ધ કરવું જોઈએ. કેમ કે જીવન એક જ છે, જીવન એક જ છે અને એક જ વખત મળેલું હોય છે આપણને. પરંતુ બરબાદીના નુસ્ખાઓ અનેક હોય છે જે આ રીતે સમાજમાં પ્રવર્તી રહેલા છે. તો ચાલો આજે આપણે સંકલ્પ સાથે વ્યસન મુક્ત ભારતની અંદર જોડાઈએ અને આપણી સાથે ઉપસ્થિત એવા શ્રી પીએસઆઈ સાહેબ જે છે મુસાદ સાહેબને, અને તેમને હું આગળના કાર્યક્રમ માટે વિનંતી કરીશ કે આપણને એ તરફે આપણને માર્ગદર્શિત કરે. Welcome sir.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો. આજે નશામુક્તિ અભિયાનની પાંચમી વર્ષગાંઠ છે, બરાબર, જે સમગ્ર ભારતમાં મનાવવામાં આવે છે અને તેમનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે તમારા વતી સમાજને મતલબ આપણે આ સંદેશ આપીએ કે કઈ રીતે આપણે નશામુક્ત ભારતનું નિર્માણ કરીએ અને નશામુક્ત ભારતનું નિર્માણ કર્યા પછી આપણે કઈ રીતે મતલબ આગળ આપના દ્વારા મતલબ કંઈક આપના દ્વારા સિદ્ધિઓ મેળવીએ. જેમ કે મતલબ અહીંયા બેસેલા ઘણા વિદ્યાર્થીઓ છે, બહેનો છે, ભાઈઓ છે, બરાબર. હું વિશ્વાસ સાથે કહી શકું છું કે આવનારા દસ દસેક વર્ષમાં, આઠથી દસેક વર્ષમાં અહીંયા બેઠેલા ભાઈઓ મતલબ ભારતને ક્યારેક ને ક્યારેક રિપ્રેઝેન્ટ કરશે. જેમ કે ઘણા લોકો આઈએએસ બનશે, આમાંથી ઘણા લોકો આઈપીએસ બનશે, બરાબર. ઘણા લોકો છે એ ટીચિંગ ક્ષેત્રે પોતાનું પ્રતિનિધિત્વ કરશે અને ભારતને ઊંચી ઊંચાઈઓ સુધી લઈ જશે. અને ઘણા લોકો છે મે બી કદાચ આમાંથી કોઈ ઓલિમ્પિક્સમાં જઈ કોઈ ક્ષેત્રે, રમતગમત ક્ષેત્રે આપણને મેડલ અપાવડાવે, બરાબર, અને સમગ્ર ભારતને મતલબ ગૌરવિત કરે એવી અપેક્ષાઓની સાથે દર વર્ષે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. તો આ કાર્યક્રમના આયોજનના ભાગરૂપે આપની સમક્ષ અમુક ક્લિપો છે જે નશા મુક્તિ અભિયાનને પ્રેરે છે, બરાબર, તો એ આપના સમક્ષ મૂકવામાં આવે છે. જરા ધ્યાનપૂર્વક સમજજો, જોજો.
नाकामियां, जिन्हें हम बचपन में समझ नहीं पाते, उलझ जाते हैं। ऐसा लगता है आज जो हो रहा है वही पूरी जिंदगी होगा। कई बार साथियों की हंसी को भुलाने के लिए गलत चुनने को भी तैयार हो जाते हैं, लेकिन जो नाकामियों से झुके बगैर अपने साहस से उनका सामना करते हैं, वही आगे जिंदगी के असली विजेता होते हैं। हमें गर्व है ऐसे साहसी बच्चों और अध्यापकों पर। आइए बनाएं नया भारत, नशा मुक्त भारत। हर एक काम देश के नाम। अधिक जानकारी के लिए टोल फ्री नंबर पर संपर्क करें।
એક જ હતો. હા, એક જ હતો.
વિદ્યાર્થી મિત્રો, આપણને આ પાંચમી નશા મુક્તિ અભિયાનની થીમ ખબર પડેલી છે કે આપણે આગળ જઈ અને આપણા વતી સમાજમાં શું સંદેશ ફેલાવવાનો છે, બરાબર? અને અમે દરેક વિદ્યાર્થીઓ પાસેથી, મતલબ અમે શું, આખું રાષ્ટ્ર છે એ દરેક વિદ્યાર્થી પાસેથી એવી શુભ આશાઓ રાખે છે કે આવનારા સમયમાં આપ દેશનું ભાવિ બનવાના છો, આપ દેશને રિપ્રેઝેન્ટ કરવાના છો રાષ્ટ્રીય ક્ષેત્રે અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે. તો એના માટે સૌથી અગત્યનું છે, સૌથી અગત્યનું પગલું એ છે કે સૌપ્રથમ તો આપણે ઘણા શુભ કાર્યો કરવાની સાથે સાથે નશા મુક્ત એટલે કે નશા મુક્ત ભારત બનાવવા તરફ આગળ સંકલ્પ કરીએ, બરાબર? તો તેના અનુસંધાને આપ સૌ પોતાની ચેર પરથી ઊભા થઈ જશો અને પોતાનો જમણો હાથ આગળ કરી આપણે અત્યારે શપથ લેવા જઈ રહ્યા છીએ નશા મુક્તિ અભિયાનના ક્ષેત્રે. આવી રીતે જમણો હાથ આગળ કરજો. ઓકે. પ્રિય સાથીઓ, મારી સાથે આ શપથ બોલજો તમે. युवा किसी भी राष्ट्र की ऊर्जा होते हैं।
युवा किसी भी राष्ट्र की ऊर्जा होते हैं।
तथा युवाओं की शक्ति का समाज
तथा युवाओं की शक्ति का समाज
एवं देश के विकास में
एवं देश के विकास में
महत्वपूर्ण योगदान है।
महत्वपूर्ण योगदान है।
अतः यह अति आवश्यक है
अतः यह अति आवश्यक है
कि नशा मुक्त भारत अभियान में
नशा मुक्त भारत अभियान में
सर्वाधिक संख्या में युवा जुड़े।
सर्वाधिक संख्या में युवा जुड़े।
देश की इस चुनौती को
देश की इस चुनौती को
स्वीकार करते हुए
स्वीकार करते हुए
हम आज नशा मुक्त भारत अभियान
हम आज नशा मुक्त भारत अभियान
अंतर्गत एकजुट होकर
अंतर्गत एकजुट होकर
प्रतिज्ञा करते हैं कि
प्रतिज्ञा करते हैं कि
न केवल समुदाय,
न केवल समुदाय, परिवार, मित्र,
परिवार, मित्र, बल्कि स्वयं को भी
बल्कि स्वयं को भी
नशा मुक्त कराएंगे।
नशा मुक्त कराएंगे।
क्योंकि बदलाव की शुरुआत
क्योंकि बदलाव की शुरुआत
अपने आप से होनी चाहिए।
अपने आप से होनी चाहिए।
इसलिए आइए हम सब मिलकर
इसलिए आइए हम सब मिलकर
अपने जिले भरूच
अपने जिले भरूच
तथा राज्य गुजरात
तथा राज्य गुजरात
को नशा मुक्त कराने का
नशा मुक्त कराने का दृढ़ निश्चय करें।
दृढ़ निश्चय करें।
मैं प्रतिज्ञा करता हूं कि
मैं प्रतिज्ञा करता हूं कि अपने देश को
अपने देश को नशा मुक्त करने के लिए
नशा मुक्त करने के लिए
अपनी क्षमता के अनुसार
अपनी क्षमता के अनुसार
हर संभव प्रयास करूंगा।
हर संभव प्रयास करूंगा।
જય હિન્દ.
जय हिंद।
તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આ કાર્યક્રમની થીમ આપણને ખબર પડી હશે અને આપના વતી સમાજ અને સોસાયટીને બસ આ જ સંદેશ આપવા માંગીએ છીએ કે નાનામાં નાના બાળકોથી લઈ અને વૃદ્ધો સુધી નાનામાં નાની કોઈ પણ પ્રકારનો નશો, જેને આપણે મતલબ નાનો નશો કહીએ કે જેને મોટો નશો કહીએ, બરાબર, આપ સૌ તેનાથી જાણકાર છો. તો આપણે આજના દિવસથી સંકલ્પ કર્યો છે કે આપણે આપણી સાથે પણ આપણી સાથેથી આપણા સમાજને, બરાબર, આ નશા મુક્ત ભારત બનાવવા તરફ આગળ વધીએ છીએ, બરાબર. આ કાર્યક્રમને અહીંયા આપણે પૂર્ણાહુતિ કરીએ છીએ. જય હિન્દ.